જય માતાજી, જય સાળંગપુર દાદા, જય શ્રી કૃષ્ણ, ઓમ નમો શિવાય અને જય સ્વામિનારાયણ. કેમ છો બધા? તમને મારી ચેનલમાં સ્વાગત છે. તો Magashar માસ ચાલી રહ્યો છે અને Magashar માસની ચતુર્થી એટલે કે વદ પક્ષની Shivratri આવી રહી છે. તો આ Shivratri છે એ મહાશિવરાત્રિ બરાબર જ ગણવામાં આવી રહી છે. તો આવતીકાલે એટલે કે ઓગણત્રીસ બાર ચોવીસના રોજ આ Shivratri છે અને આ Magashar માસની આ Shivratri છે એ મહાશિવરાત્રિ બરાબર જ ગણવામાં આવે છે. અને આ દિવસે આપણે શિવાલયમાં દીપમાળા પ્રગટાવવી અને જો તમે કોઈ બીજા વ્રત ના કરી શકો ને તો કાંઈ નહીં, પરંતુ આ મહાશિવરાત્રિ તો ભૂલવી ના જ જોઈએ. બની શકે તો આ દિવસે મૌન વ્રત ધારણ કરવું એ ખૂબ જ સારું ગણવામાં આવે છે અને પંચાક્ષર મંત્રનો જાપ કરવો અને આ દિવસે પાર્થેશ્વર મહાદેવનું પૂજન કરવું, અખંડ દીપ રાખવો એનું ખૂબ જ મહત્ત્વ છે, મહિમા છે. અને આખો દિવસ અને રાત એટલે કે ચોવીસ કલાક અખંડ દીપક રાખવો. આ Shivratri ખૂબ જ કલ્યાણકારી અને લાભકારી છે. અને આ વિડીયો જેમ બની શકે ને તેમ તમે શેર કરો અને જેટલું બની શકે તેટલું તમે શિવજીનું સ્મરણ કરજો. વ્યાસજીએ Shivratri વિશે કહે છે કે Shivratri જેવી કોઈ રાત્રિ જ નથી. તો સનાતન ધર્મમાં તમામ તહેવારોને કોઈને કોઈ દેવી દેવતાને સમર્પિત જ હોય છે. તેવી જ રીતે શિવરાત્રિનો માસિક તહેવાર છે ને એ ભગવાન શિવ અને માતા પાર્વતીને સમર્પિત છે. અને આ શુભ તિથિએ મહાદેવની સાથે દેવી પાર્વતીની પૂજા કરવાની પણ ખૂબ જ પરંપરા છે. તો આપણે આજે જાણીશું કે તેની તિથિ, શુભ સમય અને તેની પૂજા પદ્ધતિ વિશે. માસિક Shivratri છે ને એને વ્રત દર મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્દશી આવે છે અને ત્યારે રાખવામાં આવે છે. તો ધાર્મિક માન્યતા પ્રમાણે આ તિથિએ ભગવાન શિવ અને માતા પાર્વતીની વિધિવત પૂજા કરવાથી સાધકને ખૂબ જ સારા ફળ મળે છે, તેમજ મહાદેવના આશીર્વાદ પણ મળે છે. વ્રત રાખવાથી વ્યક્તિના લગ્નમાં આવતી અડચણોમાંથી મુક્તિ મળે છે અને ઈચ્છિત વરની પ્રાપ્તિ થાય છે. હવે તેની પૂજા વિશે આપણે જોઈશું ને તો Magashar મહિનાના કૃષ્ણ પક્ષની ચતુર્દશી તિથિ ઓગણત્રીસ નવેમ્બરે બે હજાર ચોવીસના રોજ સવારે આઠને ઓગણત્રીસ વાગ્યે શરૂ થઈ રહી છે. તેમજ આ તારીખ ત્રીસ નવેમ્બરના રોજ સવારે દસ અને ઓગણત્રીસ મિનિટે પૂરી થશે. આવી સ્થિતિમાં ઓગણત્રીસ નવેમ્બરના રોજ માસિક શિવરાત્રિનો ઉપવાસ કરવો જોઈએ. તેનું બ્રહ્મ મુહૂર્ત છે સવારે પાંચ અને સાત મિનિટથી છ અને એક મિનિટ સુધી. વિજય મુહૂર્ત છે બપોરે એકને ચોપનથી બેને છત્રીસ. તો માસિક શિવરાત્રિની પૂજા વિધિ વિશે આપણે જોઈશું ને તો માસિક શિવરાત્રિના દિવસે સવારે વહેલા ઉઠવું, દેવી દેવતાઓનું ધ્યાન કરવું, એ અને ત્યારથી જ દિવસની શરૂઆત કરવી. સ્નાન કર્યા પછી સૂર્યદેવને જળ અર્પણ કરવું અને આ પછી મહાદેવ અને માતા પાર્વતીની મૂર્તિને એક ત્રાસ ઉપર અથવા બાજોઠ ઉપર મૂકવું અને એને કાચા દૂધ, ગંગાજળ અને જળથી ભગવાન શિવનો અભિષેક કરવો. પછી તેને બેલપત્ર એટલે કે બીલીપત્ર, ધતુરો, ભાંગ અર્પણ કરવું અને માતા પાર્વતીને છે ને શૃંગારની સામગ્રી અર્પણ કરવી. તેમજ દીપ પ્રગટાવવો અને આરતી કરવી અને મંત્રોમાં શિવ ચાલીસાનો પાઠ કરવો. જીવનમાં સુખ શાંતિ પ્રાપ્ત કરવાની આજ્ઞા લેવી. અંતે ભોગ ચડાવવો અને લોકોમાં પ્રસાદ વહેંચવો. વ્રત તોડ્યા પછી મંદિર અથવા ગરીબ લોકોને ભોજન અને પૈસાનું દાન કરી શકો છો. એવું માનવામાં આવે છે કે માસિક Shivratri ના દિવસે દાન કરવાથી વ્યક્તિને તમામ સુખ પ્રાપ્ત થાય છે. જો તમે આ ઉપાય કરશો તો તમને ઈચ્છિત વર મેળવવા ઈચ્છતા હો તો માસિક Shivratri ને દિવસે ભગવાન શિવને ગંગાજળ અને મધથી અભિષેક કરવો તેમજ ઈચ્છિત વર મેળવવા માટે ભગવાનને પ્રાર્થના કરો. એવું માનવામાં આવે છે કે આ ઉપાયથી સાધકને ઈચ્છિત વર મળે છે અને જલ્દી લગ્ન થવાની સંભાવનાઓ રહે છે. તો જો તમને આ Shivratri નો વીડિયો કેવો લાગ્યો? જો વીડિયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલ એક બીજી છે દમુસ કિચન, તેની ઉપર પણ તમે લાઈક અને શેર કરી દેજો. તો ફરી મળીશું નવા વીડિયો સાથે, ત્યાં સુધી બધાને જય શ્રી કૃષ્ણ.